નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરની જ્વેલર્સની દુકાનોમાં છેલ્લા ત્રણ માસ દરમિયાન ગ્રાહક તરીકે જઈને નજર ચૂકવી નકલી દાગીના મૂકીને અસલી સોનાના દાગીનાઓની ચોરી કરનાર મહિલાને શોધી ચોરીના ત્રણ ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની તોરવણી હેઠળ police sub inspector R N Baraiya નાઓ તેમના ટીમના માણસો સાથે જ્વેલર્સની દુકાનમાં અજાણી મહિલા દ્વારા કરવામાં આવેલ સોનાના દાગીનાઓની ચોરીના બનાવ અનુસંધાને જગ્યાએથી વિઝિટ કરી આરોપી મહિલા અંગે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારિત સતત તપાસ કરેલ અને તપાસ દરમિયાન ટીમને માહિતી મળેલ કે શંકાસ્પદ મહિલા દાગીના વેચવા માટે માંડવી સોની બજારમાં ફરે છે, જે બદનમાં કાળા કલર, સફેદ ફૂલવાળું ટોપ અને લાલ કલરની સફેદ કપડા ટપકાની ડિઝાઇનવાળી ચુંદડી પહેરેલ છે તેવી માહિતી મળતા જેથી ટીમના પોલીસ અધિકારી કર્મચારીઓ મહિલા પોલીસ સાથે તુરંત જ માંડવી સોની બજારમાં જઈ તપાસ કરતા માંડવી પાસેથી અંબાજી માતાની પોળમાં માહિતી મુજબના કપડાં પહેરેલ એક શંકાસ્પદ મહિલા મળી આવતા મહિલાને ડીસીબી ખાતે લઈ આવી સદર મહિલા નામે પ્રવીણાબેન ઉર્ફે ટીની વાઇફ ઓફ મહેન્દ્રભાઈ સેનવા, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહેઠાણ સાગર પ્લાઝા, કોયલી, વડોદરા નાવની મહિલા પોલીસ થકી તપાસ દરમિયાન મહિલા પાસેના રૂમાલમાં બાંધી રાખેલ સોનાની એક ચેન અને સોનાના બે વીંટી મળી આવતા મહિલાને તેની પાસેથી મળી આવેલ સોનાના દાગીનાઓને માલિકી અને આધાર પુરાવા બાબતે પૂછપરછ કરતા મહિલા અંગે કોઈ સચોટ માહિતી આપી શકે નહીં, જેથી સદર મહિલાની વધુ પૂછપરછ દરમિયાન છેલ્લા ત્રણ માસમાં વડોદરા શહેરમાં આવેલ અલગ અલગ જ્વેલર્સની દુકાનમાં સોનાના દાગીના ખરીદવાના બહાને જઈ જ્વેલર્સની નજર ચૂકવી ઘરેણાની ચોરી કરેલ અથવા ઓરિજિનલ દાગીનાની જગ્યાએ બગસરાના નકલી સોનાના દાગીના મૂકી ચોરી કરેલ હોવાનું જણાવતા મહિલા પાસેથી મળી આવેલ સોનાની એક ચેન અને બે વીંટી તપાસ અર્થે કબજે કરી મહિલા સામે કાયદેસરની કાર્યવાહી કરી પોલીસ. ચોરી અંગે વડોદરા શહેરના માંજલપુર મકરપુરા વાડી પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલ, આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાયેલ. પકડાયેલ આરોપીમાં પ્રવીણાબેન ઉર્ફે ટીની વાઇફ ઓફ મહેન્દ્રભાઈ સેનવા.